Kaprada વિદ્યાર્થીઓને આપવામાં આવતી સાયકલો ખાઈ રહી છે ધૂળ, ભ્રષ્ટાચાર કે બેદરકારી? કપરાડા ગુજરાત સરકારની સરસ્વતી સાધના યોજનાના અંતર્ગત કન્યાઓને શાળામાં પ્રવેશોત્સવ દરમિયાન સાયકલો આપવામાં આવે છે, પરંતુ વલસાડ જિલ્લાના કપરાડા તાલુકાના વિવિધ વિસ્તારોમાં આ સાયકલો વપરાશમાં ન આવીને બગડી રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર આનંદ નિકેતન એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ કપરાડામાં બે હજાર એકવીસથી બાવીસની બે વર્ષ જૂની ત્રણ હજાર છસો સાયકલો પડી રહી હતી. એજન્સી દ્વારા આ સાયકલોનું રિપેરિંગ કરવામાં આવી રહ્યું છે અને કેટલીક કન્યાઓને આ સાયકલો વિતરિત કરવામાં આવી છે, પણ ત્રણ હજાર છસો સાયકલોમાંથી ફક્ત એક હજાર જ બે હજાર ચોવીસમાં વિતરણ કરાશે. બાકીની સાયકલો ભંગારમાં જવાની પરિસ્થિતિમાં છે. બે હજાર ત્રેવીસમાં ધોરણ નવમાંથી ધોરણ દસમાં ગયા વિદ્યાર્થીનીઓ આ યોજનાનો લાભ લેવામાં અસમર્થ રહી છે અને બાકી રહેલી સાયકલો હવે બગડી રહી છે. સાયકલો કાટ ખાઈ ગઈ છે અને રિપેરિંગની પ્રક્રિયા ધીમે ગતિએ ચાલી રહી છે. કોન્ટ્રાક્ટર દ્વારા રિપેરિંગનું કામ કરવામાં આવી રહ્યું છે, જે એજન્સીઓ ગાંધીનગરમાંથી છે. વલસાડ જિલ્લાની આ પરિસ્થિતિ તાજેતરમાં પ્રકાશમાં આવી છે, જેમાં કપરાડા, ધરમપુર અને વેલવા જેવા વિવિધ તાલુકાઓમાં આ યોજનાના વિતરણમાં વિલંબ થયો છે. આ બેદરકારીને કારણે આદિવાસી બાળકો સરકારી યોજનાનો સમયસર લાભ મેળવી શકતા નથી. આજની પરિસ્થિતિમાં ગુજરાત સરકારે સાયકલો માટે કરોડો રૂપિયા ખર્ચ્યા છે, પણ બેદરકારી અને ભ્રષ્ટાચારના કારણે આદિવાસી વિદ્યાર્થીઓને સાયકલો સમયસર મળી રહી નથી. પાંચ હજાર રૂપિયા સુધીની કિંમત ધરાવતી સાયકલો બગડીને ભંગારમાં જતી રહે છે. ગ્રામજનો અને સમાજ સેવિકો આ મામલે તાત્કાલિક તપાસની માંગણી કરી રહ્યા છે, જેથી આદિવાસી વિસ્તારોમાં કન્યાઓને સમયસર અને યોગ્ય રીતે આ યોજનાનો લાભ મળી શકે. રિપોર્ટર બાલુભાઈ, વલસાડ.